ઓકે, રોલ. શું નામ આપ?
અ, મારું નામ ધર્મેશ છગ છે. કોચિંગ ક્લાસ ઓનર્સ એસોસિએશન રાજકોટનો હું પ્રેસિડેન્ટ છું. ગત પચીસમીએ જે દુર્ઘટના બની હતી T R P game ઝોનની, એમાં ઘણા દિવંગતોએ અ, ભોગ લેવાયો હતો એમનો, અને આજે એમની માસિક પુણ્યતિથિ છે. એક મહિનો આજે પૂરો થાય છે, આવતીકાલે પાછી એ જ તારીખ છે. તો આજે અમે લોકોએ શ્રદ્ધાંજલિ આપવા માટે અહીં એક કાર્યક્રમ યોજેલો હતો કે જેની અંદર ત્રણસોથી વધારે ક્લાસીસ સંચાલકો, અમારા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ સૌ અહીંયા આવેલા હતા અને દિવંગતોના પુણ્યાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે લોકોએ અંતઃકરણપૂર્વક અમે લોકોએ પ્રાર્થના કરી હતી. એના માટે જ આવતીકાલે એ લોકોના માન માટે અમે લોકો બપોર સુધી શિક્ષણ કાર્યથી અલિપ્ત રહેશું અને ભગવાનને એમના આત્માને શાંતિ આપે એના માટે પ્રાર્થના કરીશું.